રાધાના ચરણમાં ઉદ્ધવજી પ્રાર્થના કરીને કહે છે કે મને ક્યાંય નથી જવું. ઉદ્ધવ હવે કહે છે, ભક્તિ મુક્તિના માંગત કેવલ, ભક્તિ ભક્તિ મુક્તિના માંગત કેવલ, અપના જાન સંભાલો કિશોરી રાધે, અપના જાન સંભાલો કિશોરી રાધે,
કિશોરી
મોહે તો ભરોસો હે તેરો રે કિશોરી રાધે, મોહે તો ભરોસો હે તેરો રે કિશોરી રાધે. રાધાજી કહે છે, ભલે ઉદ્ધવ, પણ તમે જાઓ, કૃષ્ણ તમને પ્રેમ કરે છે, અમારું શું? રાધા કહે છે કે તમે મથુરાથી વૃંદાવન આવ્યા છો અને તમે ત્યાં જાઓ અને ત્યાં જઈ અને ઉદ્ધવ, આપણી તરફથી પણ કોઈ એની સાથે હોવું જોઈએ. મથુરામાં કૃષ્ણ એકલા છે અને હવે છે ને ઉદ્ધવ, તમે અમારી બાજુથી જાઓ, કારણ કોઈ તો કૃષ્ણને સાચવવા માટે જોશે. આપણે તો અહીંયા બધા જ છીએ, ત્યાં કૃષ્ણ એકલા પડી ગયા છે અને તમે જાઓ.
બહુ કહ્યું ને ત્યારે ઉદ્ધવજી ઊભા થયા છે, વૃક્ષોને ભેટી પડે છે. ધન્ય છે આ વૃક્ષો જે વૃંદાવનના છે. રેતમાં આરોટે છે ઉદ્ધવ, વૃક્ષોને ભેટી પડે, ભગવાનને પ્રાર્થના કરે છે કે હવે જન્મ આપને તો આ વૃંદાવનમાં આપજે, મારે બીજે ક્યાંય જન્મવું નથી. અરે પથ્થર બનાવ તો વૃંદાવનનું, વૃક્ષ બનાવ તોય વૃંદાવનનું બનાવજે. કહે છે કે મારે બીજે ક્યાંય જવું નથી. અને જઈ અને ભગવાનને ઉદ્ધવજી અહીંયાથી ગોપીઓએ ચુંદડી પહેરાવી છે, ઉદ્ધવ ચુંદડી ઓઢી છે. હવે ગોપી બની ગયો છે ઉદ્ધવ. આવ્યો તો ગોપીઓને સમજાવવા, ભગવાને મોકલ્યો તો ઉદ્ધવને સમજવા, ઉદ્ધવ આવ્યા હતા ગોપીઓને સમજવા, અને હવે ઉદ્ધવ ગોપી બનીને જાય છે. ભગવાનને ઉદ્ધવ ગમતો નહોતો, જ્ઞાન હતું ને ભક્તિ ન હતી, પણ હવે ઉદ્ધવ ગોપી બનીને જાય એટલે ભગવાનને બહુ જ વાલો લાગે છે. અને જઈ અને ભગવાનને કહે છે, જઈને સીધો જ ભગવાનનો હાથ પકડી લે છે. અને જઈને તો પેલો ખીજાય છે, કેવા છો તમે, આમ હોય એ બધાને તમે આ રીતે મૂકીને આવતા રહ્યા. કેટલું રડે છે તમારી પાછળ એ ગાય, એ ગૌ માતાઓ ગોપીઓ એટલું રડ્યા છે, એટલું રડ્યા છે. તમે નીકળ્યા ત્યારના નંદબાબા પગમાં પગરખા પહેરાતા નથી, એ નથી પહેરતા ને એમના પગ સૂજી ગયા છે. માં યશોદા રડે, ગોપીઓ રડે, અને કૃષ્ણ આટલું બધું હવે તમે જતાય નથી. હું એ લોકોનું વચન આપીને આવ્યો છું કે આજ સાંજે કૃષ્ણને લઈને આવીશ. છે 8 જ કિલોમીટર ને, આજ સાંજે જ હું કૃષ્ણને લઈને આવીશ. અને ભગવાનનો હાથ પકડ્યો છે અને ખેંચે છે, ચાલો આપણે વૃંદાવનમાં જવું છે, વ્રજમાં જવું છે. અને ત્યારે ભગવાન કહે છે, ઉદ્ધવ અહીંયા બેસી જા. ઉદ્ધવને બેસાડ્યો છે અને કહે છે આંખ બંધ કર. આંખ બંધ કરી અને જ્યાં ઉદ્ધવે આંખ બંધ કરી ત્યાં એ જ યમુનાનો કિનારો, એ જ કૃષ્ણ, એ જ રાધા અને હજારો ગોપીઓ ગૌ માતા સામે ઉદ્ધવજી હાથ જોડીને ઊભા છે. ઉદ્ધવજી કહે છે, અરે ભગવાન, આ હું શું જોઈ રહ્યો છું? હે કૃષ્ણ, આ કઈ લીલાના દર્શન કરાવો છો? ભગવાન કહે છે,